દેશમાં હાલ લોકસભા ચૂંટણીનો માહોલ છે. ત્રણ તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે ચાર તબક્કાના મતદાનમાં કુલ લોકસભા બેઠકમાંથી અડધી કરતાં ઓછી બેઠકો પર મતદાન થવાનું છે. આવા સમયે વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદે દેશ અને દુનિયા બહુમતી અને લઘુમતી વસ્તી અંગે એક અભ્યાસ કર્યો હતો કે જેમાં દાવો કરાયો છે કે આઝાદી પછી ઓગણીસો પચાસથી બે હજાર પંદર સુધીમાં હિન્દુઓની વસ્તીમાં ઘટાડો થયો છે, જ્યારે આ જ સમયમાં મુસ્લિમોની સંખ્યામાં જંગી વધારો થયો છે. જોકે આ રિપોર્ટ બહાર આવતા જ કોંગ્રેસે સરકાર પર ચૂંટણી સમયે ધાર્મિક ધ્રુવીકરણને પ્રોત્સાહન આપતા દેશમાં વિભાજનનો આક્ષેપ કર્યો છે. મહત્વનું છે કે વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદે દેશ અને દુનિયામાં બહુમતી અને લઘુમતી વસ્તી અંગે એક અભ્યાસ કર્યો છે. આ અભ્યાસ મુજબ દેશમાં બહુમતી હિન્દુઓની વસ્તી સાત પોઈન્ટ બ્યાસી ટકા ઘટી છે. ઓગણીસો પચાસમાં હિન્દુઓની વસ્તી ચોર્યાસી પોઈન્ટ અડસઠ ટકા હતી કે જે બે હજાર પંદરમાં ઘટીને ઇઠ્યોતેર પોઈન્ટ છ ટકા થઈ છે, જ્યારે આ જ સમયમાં મુસ્લિમોની વસ્તીમાં તેતાલીસ પોઈન્ટ પંદર ટકાનો વધારો થયો છે. ઓગણીસો પચાસમાં મુસ્લિમોની વસ્તી નવ પોઈન્ટ ચોર્યાસી ટકા હતી કે જે વધીને બે હજાર પંદરમાં ચૌદ પોઈન્ટ નવ ટકા થઈ ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.